તો મહારાષ્ટ્રમાં ભાજપના ભવ્ય વિજયનો જંબુસરમાં જશ્ન. ધારાસભ્ય DK સ્વામીની ઉપસ્થિતિમાં કાર્યકરોએ વિજયોત્સવ મનાવ્યો. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તથા મહાયુતિને મળેલા ભવ્ય અને ઐતિહાસિક વિજયના સમાચાર સાથે સમગ્ર દેશભરમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. ગુજરાત સહિત જંબુસર તાલુકામાં પણ આ જીતને ઉત્સાહપૂર્વક વધાવવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસરના લોકપ્રિય ધારાસભ્ય DK સ્વામીના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં જંબુસર સ્થિત કાર્યાલય ખાતે ભાજપ કાર્યકરો દ્વારા ભવ્ય વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુંજી ઉઠ્યા હતા જયઘોષના નારા અને વિજયોત્સવ દરમિયાન ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો એકબીજાને મીઠાઈ ખવડાવી જીતની શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યાલય પરિસર ભારત માતા કી જય, વંદે માતરમ તથા જય શ્રી રામના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યકરોમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. તો અમીરગઢ નજીક રાજસ્થાનના